Audio Jungle.
ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો પરના તથા વિધાનસભાની 5 બેઠકોની પેટાચૂંટણીના ઉમેદવારોએ સંવિધાનની જોગવાઈ મુજબ ઉમેદવારોએ નિયત નમૂના મુજબ અધિકૃત રીતે શપથ લેવા પડશે. ગુજરાતમાં લોકસભાની 26 બેઠકો ઉપરના તથા વિધાનસભાની 5 બેઠકોની પેટાચૂંટણીના ઉમેદવારોએ સંવિધાનની જોગવાઈ મુજબ ત્રીજી અનુસૂચિતમાં નક્કી થયા પ્રમાણેના નમૂનામાં ચૂંટણી પંચ દ્વારા અધિકૃત કરાયેલી વ્યક્તિ સમક્ષ શપથ કે પ્રતિજ્ઞા લઈ તેમાં સહી કરવાની રહેશે અને તો જ ઉમેદવાર પસંદ થવા પાત્ર ગણાશે. તમામ સ્ટાઇપેન્ડરી પ્રેસિડેન્સી મેજિસ્ટ્રેટ અને પ્રથમ વર્ગના તમામ સ્ટાઇપેન્ડરી મેજિસ્ટ્રેટ, તમામ જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા ન્યાયાધીશ સિવાયની રાજ્ય અદાલતની સેવામાંની વ્યક્તિઓ, ઉમેદવાર જેલમાં હોય તો જેલ સુપ્રિન્ટેન્ડન્ટ, ઉમેદવાર અટકાયત હેઠળ હોય તો અટકાયત કેમ્પના કમ્પાઉન્ડન્ટ, ઉમેદવાર પથારીવશ હોય કે હોસ્પિટલમાં હોય તો સારવાર કરતા તબીબ અથવા હોસ્પિટલનો હવાલો ધરાવતા તબીબી સુપ્રિન્ટેન્ડન્ટ, ઉમેદવાર પરદેશમાં હોય તો તે જે દેશમાં હોય તે દેશ ખાતેના ભારતના એમ્બેસેડર અથવા તો કોન્સ્યુલર પ્રતિનિધિ અથવા તેઓ જેમને નિયુક્ત કરે તે વ્યક્તિ, આ વ્યક્તિઓ સમક્ષ ઉમેદવારે નિયત નમૂના મુજબ શપથ લેવાના રહેશે તેમ રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારીએ જણાવ્યું છે.